અમરેલી જિલ્લાના ચીતલના જશવંતગઢમાં નાયબ મામલતદાર રાજુ તેરૈયાના માતા પ્રભાબેન 28મી નવેમ્બરે ઘરે એકલા હતા, ત્યારે કોઈ અજાણ્યા શખ્સે તેમને અત્યંત ક્રૂરતાપૂર્વક રહેંસી નાખ્યા હતા. આ ઘટનાએ સમગ્ર જિલ્લામાં ખળભળાટ મચાવી દીધો હતો અને હત્યારાને ઝડપી લેવા માટે પોલીસ દ્વારા એક ઓપરેશન ચલાવાયું હતું. આખરે એક અઠવાડિયા સુધી ચાલેલી પોલીસ તપાસના અંતે પોલીસને હત્યારાની કડી મળી હતી. પોલીસે મૃતક પ્રભાબેનના હત્યારા નયન જોશીને ઝડપી લીધો. નયન જોશી જાંબુડા ગામનો રહેવાસી છે અને મૃતક વૃદ્ધાનો જમાઈ છે. આરોપીએ પોલીસને જણાવ્યું હતું કે મારા 11 વર્ષના લગ્નજીવન દરમિયાન મારી પત્ની અનેક વખત પિયર ચાલી જતી હતી. મારું લગ્ન જીવન ડિસ્ટર્બ થયું હતું, તેની પાછળ સાસુ જવાબદાર હતા. ઉલ્લેખનીય છે કે હત્યારા જમાઈએ ઠંડા કલેજે સાસુની હત્યા કરી હતી અને જાણે કંઈક બન્યું જ ન હોય તેમ વર્તન કરતો હતો. સાથે જ તે સાસુની અંતિમ વિધિમાં પણ જોડાયો હતો.
નહીં, એ તો ઘરમાં કેમ કે જમાઈ છે, ઘરમાં અવર જવર એની સતત ચાલુ હોય છે. તે દિવસે પણ એ અમને ખબર હતી કે જે એન્ટ્રી છે એ ફોર્સફુલ નથી, આ ઇઝી એન્ટ્રી છે, તો કોઈ જાણીતા માણસ જે છે એ જ માણસે ઘરમાં પ્રવેશ કર્યો છે. પછી એની ઘરની તપાસ કરતાં ત્યાંથી એમના ખૂન ભરેલું જેકેટ જે છે એ મળી ગયું છે, એના કેપ, સ્કાર્ફ એ બધા મળી ગયા છે અને જે ધાર્યું જે યુઝ કર્યા છે એ પણ પોલીસને મળી ગયું.